આ એ જ સીસીટીવી દ્રશ્યો છે જેમાં નશાચૂર બનેલ નબીરાઓ બેફામ કાર હંકારે છે. ચોંકાવનારી વાત એ છે કે અકસ્માત સર્જનાર નબીરો ખાનપુર તાલુકાના માળા ગામની પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવે છે. નશામાં છાકટો બનેલો શિક્ષક લીંબડી ચોકડી નજીક બેફામ કાર હંકારે છે. લીંબડી ચોકડી પર એક દુકાનદાર પોતાની દુકાન બંધ કરી બાઇક પર ઘરે જવા નીકળ્યો હતો અને તે સમયે પૂરપાટ સફેદ કલરની કાર આવે છે અને તેને અડફેટે લે છે. બાદમાં કાર પણ દુકાનમાં ઘૂસી જાય છે. અકસ્માતની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ. અકસ્માતની જાણ થતાં હાજર લોકો તાત્કાલિક દોડી આવ્યા અને કાર ચાલકને બહાર કાઢી મેથી પાક ચખાડ્યો. ઘટના સમયે શિક્ષક ચિક્કાર દારૂ પીધેલો હતો. શિક્ષકને પણ જાણે કે કોઈ ભાન ન હોય તેવા દ્રશ્યો સર્જાયા. સ્થાનિકોએ કારમાંથી દારૂની બોટલ બહાર કાઢી તેનો વિડીયો બનાવ્યો. તપાસમાં સામે આવ્યું કે શિક્ષકનું નામ સંજય નાયક છે. સ્થાનિકોએ અકસ્માતની જાણ પોલીસને કરતા પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો. નશામાં ચોર શિક્ષકનો કબજો મેળવ્યો. પોલીસે શિક્ષકનું લાયસન્સ કેન્સલ કરવા માટે આરટીઓમાં જાણ કરી છે. હાલ તો પોલીસે શિક્ષકની અટકાયત કરી તેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સ્થાનિકોનું કહેવું છે કે એક મહિનામાં હિટ એન્ડ રનની આ બીજી ઘટના છે, ત્યારે વારંવાર આ પ્રકારની ઘટનાઓ બનતા સ્થાનિકોમાં રોષ છે. આરોપી સામે કડક કાર્યવાહીની માંગ પણ કરી રહ્યા છે.
ક્યુઆર કોડ સ્કેન કરો અને ડાઉનલોડ કરો ન્યૂઝ એટીન એપ. મેળવો ગુજરાત અને દેશ દુનિયાની પળે પળની અપડેટ્સ.